આજે ખરેખર ખેડૂતને સાત સાત દિવસથી વરસાદનો માર છે બધા પાથરા પલળી ગયા છે ત્યારે આજે ત્રીસ ત્રીસ વરસ થયા ભાજપ સરકારને મત દીધા આવતા હૈ ત્યારે ખરેખર ખેડૂતને જરૂર છે ત્યારે સરકાર ઉચાહાત કરી લે છે આમ ન ચાલે અત્યારે ખરેખર ખેડૂતને બહારે આવવું પડે મુખ્યમંત્રીને રજૂઆત કરવી છે બરોબર

સર્વે કરવાનું ફોલાવું કરવાનું એના કરતાં સરકારને આમાં પેકેજ જાહેર જ કરવું દેવું પડે ને વહેલી તકે સરકાર પેકેજ જાહેર કરે એવી મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને બધાને અમારી નમ્ર અપીલ કે અરજ જી કી છે તો વહેલી તકે પેકેજ જાહેર કરે સરકારશ્રીને એવી મારી અપીલ છે અમે ટંકારા તાલુકા મામલતદાર ઓફિસ માટે આવેદન દેવા માટે આવ્યા હતા આ આવેદનમાં કોંગ્રેસના આગેવાનો ટકારામાંથી તમામ ખેડૂતો સરપંચશ્રીઓ બધા આવેલા છે અને અમારી પાંચ માંગણી છે કે આ કમોસમી વરસાદ થવાથી ખેડૂતની હાલત બહુ કફોડી થઈ ગઈ છે તો અમારે સરકારશ્રીને ખાસ રજૂઆત છે કે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને કોઈ પણ મર્યાદા વગર રાહત પેકેજ જાહેર કરવામાં આવે તો ખેડૂતને સો ટકા રાહત મળવી જોઈએ બીજી અમારી માંગ એ છે કે યુપીએ યુપીએ સરકારમાં વડાપ્રધાન મનમોહનસિંહજીએ જે ખેડૂતના ઇઠોતેર હજાર કરોડ દેણા માફ કરેલા હતા એ દેણા ગુજરાતના તમામ ખેડૂતના દેણા માફ થવા જોઈએ ત્રીજી માંગ અમારી એ છે કે બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરેલી છે સમગ્ર ભારતમાં પાક યોજના ચાલુ છે ત્યારે ગુજરાતમાં પૂર્ણ પાક વીમા યોજના ચાલુ થવી જોઈએ એ સિવાય શિયાળાનું સિઝન આવી રહી છે ત્યારે ખેડૂતો પાસે વાવેતર કરવાના પૈસા નથી તો તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને શિયાળા મોસમમાં ખાતરની જે અત્યારથી અછત છે એ અછત ન વર્તે અને પૂરતું પ્રમાણમાં ખાતર મળવામાં આવે આવી અમારી ચાર પાંચ માગણીઓ છે તો અમારે સરકારશ્રીને ખાસ ઉગ્ર રજૂઆત છે કે તાત્કાલિકના ધોરણે દસથી પંદર દિવસમાં આ અમારી બધી માંગે 我们参与就。<noise> <noise>